ગઈકાલે રાત્રે અગિયાર વાગે એક પત્રકાર મિત્રનો ફોન આવ્યો કે આપણા પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર Manmohansinhજી આપણા વચ્ચે નથી રહ્યા. સ્વાભાવિક દુઃખ થાય, બહુ સ્વાભાવિક છે. આવા વિનમ્ર વડાપ્રધાન વ્યક્તિ, ઇકોનોમિસ્ટ, હું મારી શ્રદ્ધાંજલિ અર્પું છું. અને બે હજાર ચારમાં જ્યારે એ વડાપ્રધાન બન્યા અને મને કેબિનેટ મિનિસ્ટર બનાવ્યો, અને પહેલી કેબિનેટની મિટિંગમાં મેં R T I, right of information act અને ટ્રાન્સપરન્સી બે મુદ્દા કહીને આપ સરકારમાં આ રીતે આવો કાયદો બનાવો તો સારું. હું આજે એમનો ફરી આભાર માનું છું કે બે હજાર પાંચમાં એમણે આરટીઆઈનો એક્ટ બનાવ્યો, ટ્રાન્સપરન્સી, પારદર્શકતા લોકોને આપી અને દેશને બચાવવામાં દુનિયા આખી મંદીમાં જ્યારે બે હજાર આઠ નવમાં જઈ રહી હતી ત્યારે એક્સપર્ટ ઇકોનોમિસ્ટ તરીકે આખા દેશને મંદીમાંથી બચાવ્યો. એ અને ડૉક્ટર મનમો મોન્ટેકસિંહ આહલુવાલિયા બંને સરદારજી, આ બંને સરદારજીએ લગભગ નાઇન્ટીન નાઇન્ટી વનમાં ગ્લોબલાઇઝેશન ગ્લોબલાઇઝેશન વૈશ્વિકરણ અને ઉદારીકરણની નીતિના આધારે દેશના અર્થતંત્રને એવો વેગ આપ્યો જેથી કરીને આજે જે દુનિયાભરમાં કદાચ દેશનો ડંકો ક્યાંય વાગતો હોય અર્થતંત્રમાં તો આ ક્રેડિટ આ બંનેને જાય છે. એ આરબીઆઈના ગવર્નર હોય, રિઝર્વ બેંકના, કે કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝર હોય કે દેશના પ્રધાનમંત્રી હોય, ક્યારેય કોઈ કેફ, કોઈ નશો સત્તાનો એમને ચડ્યો નથી. વડાપ્રધાન પોતે નહોતા બન્યા, પરાણે બનવું પડ્યું હતું અને દેશની નીતિઓને બહુ ઠંડા દિમાગે એમને અમલ કરેલી. વિવેકી એટલા કે કોઈ મળવા આવવાનું હોય તો સામે લેવા જાય, વિવેકી એવા કે જવાના હોય ત્યારે પગથિયા સુધી મૂકવા જાય. આવા વિનમ્ર વડાપ્રધાન જે તે વખતના હતા, એવા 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 મારે બહુ વ્યક્તિગત પરિચય પરિવાર સાથે આખો, એમને હું શ્રદ્ધાંજલિ આપું છું. એમના પરિવારને આ હૂંફ મળે, શક્તિ મળે અને એમના આત્માને ભગવાન શાંતિ આપે એ શબ્દો સાથે આવા વડાપ્રધાન દરેક દુનિયામાં દરેક દેશને, દરેક પ્રજાને મળે એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું કે જો પુનર્જન્મ થવાનો હોય તો ફરી હિન્દુસ્તાનમાં જ જન્મે અને આવી રીતે જન્મીને એક નવી દિશા જે તે વખતે દેશ તકલીફમાં હોય ત્યારે એને મદદરૂપ થાય, એવી મારી શ્રદ્ધાંજલિ, પ્રાર્થના.